નમસ્કાર પ્રિય ભક્તો, સનાતન હિન્દુ ધર્મમાં તુલસીનું સ્થાન અત્યંત પૂજનીય અને પવિત્ર માનવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે સ્વયં ભગવાન વિષ્ણુએ સૌથી પહેલા તુલસી માતાની પૂજા કરી હતી. શ્રી હરિએ કહ્યું છે કે જે રીતે માતા લક્ષ્મી વૈકુંઠને ઐશ્વર્ય પ્રદાન કરે છે, તે જ રીતે તુલસીને કારણે વૈકુંઠને પવિત્રતા પ્રાપ્ત થાય છે. પૃથ્વીલોક પર જ્યાં પણ તુલસીનો છોડ સ્થાપિત હોય છે, ત્યાં પાપ અને અશુદ્ધિનો વાસ ક્યારે થતો નથી. તે સ્થાન પોતે જ તીર્થ સમાન બની જાય છે. એટલા માટે દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો માત્ર શુભ જ નહીં, પણ અનિવાર્ય માનવામાં આવ્યો છે. હવે પ્રશ્ન એ થાય છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું રહસ્ય છે? દર સંધ્યાકાળે જ્યારે સ્ત્રીઓ તુલસી માતા પાસે દીવો પ્રગટાવે છે, તો તે કર્મનું ફળ શું હોય છે? દીવો પ્રગટાવવાની વિધિ શું છે અને તે સમયે કયા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ? કૃપા કરીને આ વિષયમાં મને વિસ્તારથી જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ આ સાંભળીને કોમળ સ્મિત સાથે બોલ્યા, હે દેવી, આજે તમે લોક કલ્યાણની ભાવનાથી અત્યંત શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે. તારા આ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો, કારણ કે તેને સાંભળવા માત્રથી જ મનુષ્યને સો વર્ષો સુધી તુલસીની નજીક દીવો પ્રગટાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
સત્યભામાએ શ્રદ્ધાથી હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, આ મારું સૌભાગ્ય છે કે આપની કૃપાથી મને આ કથા સાંભળવાનો અવસર મળી રહ્યો છે. મારા માટે આનાથી મોટો આનંદ બીજો શું હોઈ શકે? કૃપા કરીને આ પવિત્ર કથા સંભળાવો. શ્રીકૃષ્ણે કથા શરૂ કરી. હે દેવી, બહુ પ્રાચીન સમયની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક પવિત્ર અને વિશાળ નદી વહેતી હતી. તે જ નદીના કિનારે હરિહરપુર નામનું એક સુંદર નગર વસેલું હતું. તે નગરમાં વિષ્ણુદત્ત નામના એક વિદ્વાન અને ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતા હતા. તેઓ સાદગીપૂર્ણ જીવન જીવતા, વેદો અને શાસ્ત્રોના માર્ગ પર ચાલતા અને સત્કર્મોમાં લીન રહેતા હતા. પરંતુ તેમની પત્નીનો સ્વભાવ તેમનાથી બિલકુલ વિપરીત હતો. ગામના લોકો તેને દુરાચારી કહીને બોલાવતા, કારણ કે તેના કર્મો તેના નામ પ્રમાણે જ હતા. તે હંમેશા પોતાના પતિનું અપમાન કરતી, કડવા વચનો બોલતી અને તેમને દુઃખ આપીને આનંદ મેળવતી. તે પોતાના પતિ માટે ક્યારેય ભોજન બનાવતી નહીં, ન તો તેમના પ્રત્યે કોઈ પ્રકારનો સ્નેહ કે આદર દર્શાવતી. તેનું મન પરપુરુષોની આસક્તિમાં અંધ થઈ ગયું હતું. જ્યારે પણ પતિના મિત્રો કે કોઈ સગા સંબંધી ઘરે આવતા, તે તેમને અપમાનિત કરીને ભગાડી દેતી. તે કુમાર્ગી સ્ત્રીઓ સાથે ઉઠતી બેસતી અને અવારનવાર ગામથી દૂર વન વિસ્તારમાં જઈને પરપુરુષોની રાહ જોતી. તેનું જીવન પાપ અને મોહમાં ડૂબેલું હતું. એક દિવસ વિષ્ણુદત્તે અત્યંત શાંત સ્વરમાં પોતાની પત્નીને કહ્યું, હે ભદ્રે, તારું આ આચરણ યોગ્ય નથી. જે માર્ગ તે પસંદ કર્યો છે તે તારા વિનાશનું કારણ બનશે. હજુ પણ સમય છે, તારા ધર્મપથ પર પાછી ફરી જા. બ્રાહ્મણ વિષ્ણુદત્તની વાત સાંભળીને તેની પત્ની ક્રોધથી ચીસો પાડી ઉઠી. હું નથી જાણતી કે કયા પાપના ફળ સ્વરૂપે મારા લગ્ન તારા જેવા નિર્ધન ભિખારી સાથે થયા. નિશ્ચય જ આ મારા પૂર્વજન્મોના દુષ્કર્મોનું જ પરિણામ છે કે આ જીવનમાં તારા જેવા ગરીબ અને નિર્બળ પતિ સાથે બંધાઈ ગઈ છું.
તું મારી એક પણ ઈચ્છા પૂરી કરી શકતો નથી. વિવશ થઈને આ તૂટેલી ઝૂંપડીમાં રહેવું પડે છે અને તારા ભીખમાં લાવેલા જૂઠણ જેવા ભોજનને ખાવું પડે છે. હવે આ દરિદ્રતા અને અપમાન મારાથી વધુ સહન થતું નથી. કોઈક દિવસ હું તને છોડીને અવશ્ય ચાલી જઈશ.
તારી સાથે રહીને તો જાણે હું રોજ પાપ કરું છું. આ નરક સમાન ઘરમાં જીવન વિતાવવા કરતાં તો સારું છે કે હું કોઈ ધનવાન પુરુષ સાથે લગ્ન કરી લઉં. વિષ્ણુદત્તે ઊંડી વેદના ભર્યા સ્વરમાં કહ્યું, હે પ્રિય, આવા અપશબ્દો ન બોલ. પોતાના પતિનો ત્યાગ કરવાનો વિચાર મનમાંથી કાઢી નાખ. જે સ્ત્રી પોતાના સત્યનિષ્ઠ પતિને છોડીને પરપુરુષ સાથે જાય છે, તેનું ક્યારેય કલ્યાણ થતું નથી. આવા આચરણથી અંતે તેને નરક ભોગવવું જ પડે છે. તે પાપાચારી સ્ત્રીએ કટાક્ષ ભર્યા સ્વરમાં ઉત્તર આપ્યો, નરક તો તને મળશે. તું કોઈ કર્મ કરતો નથી, ભીખ માંગીને પેટ ભરે છે અને મને પણ તે જ જૂઠું અન્ન ખવડાવે છે. જે પતિ પોતાની પત્નીને હંમેશા દુઃખ અને અભાવમાં રાખે, તે સ્વયં નરકનો અધિકારી હોય છે. તારી સાથે આ ઘર પણ મારા માટે નરકથી ઓછું નથી. તારાથી દૂર થઈને ભલે નરક જ ભોગવવું પડે, હું હવે અહીં એક ક્ષણ પણ રહેવા માંગતી નથી. શ્રીકૃષ્ણે કથા સંભળાવતા સત્યભામાને કહ્યું, હે દેવી, જે સ્ત્રી પોતાના પતિનો અનાદર કરે છે અને પરપુરુષના મોહમાં ફસાઈ જાય છે, તેના જીવનમાં ક્યારેય મંગળ થતું નથી. આવા આચરણવાળી સ્ત્રીને મૃત્યુ પછી યમલોકમાં કઠોર દંડ ભોગવવો પડે છે. આટલું કહીને શ્રીકૃષ્ણે કથા આગળ વધારી. થોડો સમય આ રીતે વીતી ગયો. એક દિવસ તે દુરાચારણી સ્ત્રી પોતાના મનની વિકૃતિઓ સંતોષવા માટે ગામથી દૂર એક ઘટાદાર વનમાં જઈ પહોંચી. તે એક વૃક્ષ નીચે ઊભી રહીને કોઈ સુંદર પુરુષની રાહ જોવા લાગી. તેનું ચિત્ત વાસનાથી વ્યાકુળ હતું, પરંતુ ઘણા કલાકો વીતી ગયા. તે નિર્જન માર્ગ પરથી કોઈ પુરુષ ન પસાર થયો. અંતે નિરાશ થઈને તે વિલાપ કરવા લાગી, હાય, આજે તો આ માર્ગ પરથી કોઈ આકર્ષક પુરુષ આવ્યો જ નહીં. હું મારી વાસનાની અગ્નિ કેવી રીતે શાંત કરું? હવે આ રાત કેવી રીતે પસાર થશે? તેના કરુણ વિલાપની તીવ્ર ગૂંજ સુમસામ વનમાં દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. તે જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે પાપિણીના રુદનથી વાઘની ઊંઘ તૂટી ગઈ. તે પ્રચંડ ગર્જના કરતો તે દિશામાં દોડ્યો જ્યાં તે સ્ત્રી ઊભી હતી.
જોત જોતામાં તે વાઘ તેની સામે આવીને ઊભો રહ્યો. તેનું નામ ધ્વંસક હતું. તે દેખાવમાં અત્યંત ભયાનક હતો. તેનું વિશાળ શરીર કાળી અને નારંગી પટ્ટીઓથી ઢંકાયેલું હતું, જે ઘટાદાર વનની છાયામાં વિલીન થઈ જતું હતું. તેની આંખો અંગારાઓ જેવી લાલ હતી, જે અંધારામાં ધગધગતી હતી. જડબામાંથી લટકતા લાંબા, તીક્ષ્ણ દાંત કોઈપણ જીવને ચીરી નાખવા માટે પૂરતા હતા. આ ભયંકર વાઘ ધ્વંસક કોઈ સાધારણ જીવ નહોતો. તે ખાસ કરીને પાપી અને દુરાચારી લોકોનો શિકાર કરતો હતો.
જાણે તેની નિયતિમાં આવા પાપીઓનો વિનાશ જ લખાયેલો હતો. જ્યારે તે પાપીણી સ્ત્રીએ અચાનક તેને પોતાની સામે જોયો, ત્યારે તેના પ્રાણ સુકાઈ ગયા. ભયથી તેનું શરીર ધ્રુજવા લાગ્યું. કપાળ પર પરસેવાની બૂંદો ચમકી ઉઠી. તેણે જીવ બચાવવા માટે ભાગવાનો પ્રયાસ કર્યો જ હતો કે વાઘે વીજળીની ગતિથી છલાંગ લગાવી અને તેના તીક્ષ્ણ પંજા તેના શરીરમાં ખોસી દીધા. તે જમીન પર પડી ગઈ. દર્દથી તરફડતી ચીસો પાડી ઉઠી, દયા કરો હે જંગલના રાજા, તમે મને કેમ મારવા માંગો છો? હું તો અહીં મારા પ્રિય પુરુષને શોધવા આવી હતી. મારું ભક્ષણ કરીને તમને શું મળશે? કૃપા કરીને મારું જીવન બક્ષી દો. વાઘ થોડી ક્ષણ માટે થંભ્યો. પછી તેનો ગુંજતો અવાજ આવ્યો, હે પાપિણી સ્ત્રી, વિધાતાએ આજે તને મારો ખોરાક નિયત કર્યો છે. તારા જેવી પતિત આત્માઓનો સંહાર કરવો જ મારું કર્મ છે. આવું કરવાથી જ મને આ શ્રાપમય વાઘના દેહમાંથી મુક્તિ પ્રાપ્ત થશે. ભયથી ધ્રુજતી તે સ્ત્રીએ ધ્રુજતા સ્વરે પૂછ્યું, તમે કોણ છો? કયા પાપને કારણે તમને આ ભયંકર જન્મ મળ્યો અને તમે ફક્ત મારા જેવી સ્ત્રીઓનો જ શિકાર કેમ કરો છો? કૃપા કરીને મારો અંત કરવા પહેલાં તમારું આખું વૃત્તાંત સંભળાવી દો. વાઘ ધ્વંસક થોડીવાર સુધી તેને ઊંડી નજરોથી જોતો રહ્યો. પછી ભારે શ્વાસ લઈને બોલ્યો, સાંભળ, હું તને મારા પૂર્વજન્મની કથા સંભળાવું છું. જાણ કે કયા કર્મોને કારણે મારે આ કઠોર વાઘનું જીવન ભોગવવું પડ્યું. તે આગળ બોલ્યો, પૂર્વકાળની વાત છે. દક્ષિણ દેશમાં મલાપાહા નામની એક પવિત્ર નદી વહેતી હતી. તે જ નદીના કિનારે મુનિપર્ણ નામનું એક પ્રસિદ્ધ નગર હતું. ધર્મ, શાંતિ અને સૌંદર્યથી ભરપૂર. નગરમાં અનેક મંદિરો હતા અને ત્યાંના લોકો ધાર્મિક સંસ્કારોથી સંપન્ન હતા. તે જ નગરના એક આદરણીય બ્રાહ્મણ પરિવારમાં મારો જન્મ થયો. મનુષ્ય રૂપમાં મારું નામ હતું વેદનંદ. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા, જે યજ્ઞ, હવન અને અનુષ્ઠાનોમાં નિષ્ઠા રાખતા હતા. કિશોરાવસ્થામાં મેં પણ વેદો અને શાસ્ત્રોનું અધ્યયન કર્યું. મને યજ્ઞ અને ધર્મકર્મમાં ઊંડો રસ હતો. પરંતુ જેમ જેમ હું યુવાન થયો, મારામાં ધનનો લોભ વધતો ગયો. મેં અનેક યજ્ઞો કરાવ્યા, પણ તેમાં ભક્તિ નહીં, લોભ હતો. મારો ઉદ્દેશ ધર્મ નહીં, દક્ષિણા હતો. ધનના લોભમાં મેં અધાર્મિક લોકોના ઘરોમાં પણ યજ્ઞો કર્યા. તેમના પાપકર્મોમાં સહભાગી બન્યો અને તેમનું અન્ન જળ પણ ગ્રહણ કર્યું. ધીમે ધીમે હું ધર્મ માર્ગથી ભટકી ગયો. મેં તે દાન પણ સ્વીકાર કરી લીધું, જેને સાચો બ્રાહ્મણ ક્યારેય ગ્રહણ કરતો નથી. છળ, કપટ અને પાખંડ મારા સાધન બની ગયા. ધન મેળવવા માટે હું ખોટા અનુષ્ઠાનોનું આયોજન કરતો અને દક્ષિણા પડાવી લેતો, પછી પાછું પણ ના આપતો. મારી બુદ્ધિ પર લાલચનો એવો અંધકાર છવાઈ ગયો કે હું ધર્મનું નામ લઈને અધર્મમાં ડૂબતો ગયો. વર્ષો સુધી હું આ જ રીતે પાપના માર્ગ પર ચાલતો રહ્યો. સમયની સાથે મારું શરીર વૃદ્ધ અને નિર્બળ થઈ ગયું.
વાળ સફેદ થઈ ગયા, આંખોની રોશની મંદ થઈ ગઈ અને દાંત પડી ગયા. પરંતુ ધન પ્રત્યેનો મારો લોભ તો પણ ન ઘટ્યો. જીવનના અંતિમ શ્વાસ સુધી હું અધર્મમાં ડૂબેલો રહ્યો. એક દિવસ મેં અને કેટલાક ધૂર્ત બ્રાહ્મણોએ મળીને નદીના કિનારે એક દેખાડો યજ્ઞનું આયોજન કર્યું. અમે મંત્રોનું નાટક રચ્યું અને ભોળા શ્રદ્ધાળુઓને છેતરીને મોટી માત્રામાં દાન દક્ષિણા એકઠી કરી લીધી. અમે ધર્મના નામે પાખંડ કરી રહ્યા હતા અને લોકોની સાચી આસ્થાનો દુરુપયોગ કરી રહ્યા હતા.
તે જ દિવસે બપોરે જ્યારે હું નદી કિનારે ધનની થેલીઓ ગણી રહ્યો હતો, ત્યારે એક ભૂખ્યો, બીમાર કૂતરો મારી પાસે આવ્યો. મેં તેને ધિક્કાર્યો અને ભગાડી દીધો, પણ તે ક્રોધથી પાછો ફર્યો અને મારા પગને જોરથી કરડી લીધો. હું કણસતો બેહોશ પડ્યો અને તે જ ક્ષણે મારા આત્માએ દેહનો ત્યાગ કર્યો. મારું મૃત્યુ થતાં જ યમરાજના બે ભીષણ દૂત પ્રગટ થયા. તેઓ દેખાવમાં વિકરાળ, શરીર અંધકાર સમાન અને હાથમાં લોખંડની સાંકળો લીધેલા હતા. તેમણે મારા આત્માને તે સાંકળોથી બાંધ્યો અને ઘસડીને યમપુરી તરફ લઈ ગયા. ધર્મરાજ યમના દરબારમાં હાજર કરાવવા પર ચિત્રગુપ્તે મારા સમસ્ત કર્મોનો લેખો વાંચી સંભળાવ્યો. ચિત્રગુપ્તે કઠોર વાણીમાં કહ્યું, હે ધર્મરાજ, આ વ્યક્તિ ઘોર પાપી છે. બ્રાહ્મણ હોવા છતાં તેણે ધર્મનું અપમાન કર્યું, અધર્મીઓ માટે યજ્ઞ કરીને ધન સંગ્રહ કર્યું અને દાન સ્વીકાર કરીને પણ પ્રાયશ્ચિત ન કર્યું, તેથી તે નરકગામી છે. આ સાંભળીને યમરાજ ક્રોધિત થયા અને તેમણે આજ્ઞા આપી કે આ પાપી વેદનંદનને ભીષણ નરકની સજા આપવામાં આવે. યમદૂતોએ મને પકડીને નરકની જ્વાળાઓમાં ફેંકી દીધો, જ્યાં હું અગણિત વર્ષો સુધી બળતો રહ્યો અને અસહ્ય યાતનાઓ સહન કરતો રહ્યો. જ્યારે મારા પાપોનો ઘડો ભરાઈ ગયો અને સજા પૂરી થઈ, ત્યારે મને આગલો જન્મ આ ભયાનક વાઘના રૂપમાં મળ્યો. ધ્વંસક વાઘે ઊંડો શ્વાસ લઈને કહ્યું, પૂર્વજન્મના પાપોનું ફળ હું અહીં ભોગવી રહ્યો છું, પણ મેં સંકલ્પ લીધો છે કે હવે હું ક્યારેય પણ સજ્જન, સાધુ કે સતી નારીને હાનિ નહીં પહોંચાડું. હું ફક્ત તે જ પાપીઓ અને દુરાચારીઓનો શિકાર કરીશ જેમણે જીવનભર અધર્મ કર્યું અને બીજાનું નુકસાન કર્યું છે. મને વિશ્વાસ છે કે આવા કર્મોથી મારું પાપ જલ્દી નષ્ટ થશે અને હું આ દુર્લભ યોનિમાંથી મુક્ત થઈ જઈશ. પોતાની કથા સમાપ્ત કરીને ધ્વંસક વાઘે ભયંકર ગર્જના કરી અને ક્રોધથી ગર્જીને બોલ્યો, હે દુષ્ટ સ્ત્રી, તારા કર્મોએ આ સાબિત કરી દીધું છે કે તે પોતાના ધર્મનિષ્ઠ પતિનો ત્યાગ કરીને પરપુરુષો સાથે વ્યભિચાર કર્યો છે. આજે તારે તારા જ પાપોનું ફળ ભોગવવું પડશે. તારું આ અધર્મી શરીર આજે મારો આહાર બનશે. આ કહેતા જ વાઘ ધ્વંસકે વીજળીની ગતિથી તે સ્ત્રી પર ઝપટ મારી.
તેના તીક્ષ્ણ નહોર અને દાંતોથી પ્રાણાંત સુધી વાર થયો. તે પાપીણી ચીસ પણ ન પાડી શકી. થોડી જ ક્ષણોમાં વાઘે તેનો અંત કરી દીધો અને તેના શરીરનું ભક્ષણ કર્યું. પછી તે ગર્જના કરતો અંધકારમય વનમાં ઓઝલ થઈ ગયો.
તે સ્ત્રીના પ્રાણ નીકળતા જ તે જ સ્થાને યમરાજના બે દૂત પ્રગટ થયા. તેમણે તે પાપ આત્માને તરત જ બાંધી અને તેને ઘસડીને યમપુરી લઈ ગયા. સંયમની પુરી પહોંચીને તેમણે તેને ધર્મરાજ યમના દરબારમાં પ્રસ્તુત કરી. ધર્મરાજે સિંહાસન પરથી ચિત્રગુપ્તને આદેશ આપ્યો, આ સ્ત્રીના જીવનના સમસ્ત કર્મોનો લેખો પ્રસ્તુત કરો. ચિત્રગુપ્તે પોતાનો વિશાળ પોથો ખોલ્યો અને ગંભીર સ્વરમાં કહેવાનું શરૂ કર્યું, હે ધર્મરાજ, આ સ્ત્રીએ પોતાના જીવનમાં અનેક ઘોર પાપ કર્યા છે. તેણે પોતાના પતિની સેવા ક્યારેય કરી નહીં, ઉલટું હંમેશા તેનું અપમાન કર્યું. તે પરપુરુષો સાથે વ્યભિચારમાં લિપ્ત રહી. પતિવ્રતા ધર્મનો ત્યાગ કરીને પાપના માર્ગ પર ચાલતી રહી. આથી આ સ્ત્રી કઠોરતમ દંડની અધિકારી છે. ચિત્રગુપ્તના વચનો સાંભળીને યમરાજનું મુખ ક્રોધથી તમતમી ઉઠ્યું. તેમણે ભારે સ્વરમાં કહ્યું, આવી પાપીણી માટે કોઈ પ્રાયશ્ચિત નથી, જેણે પોતાના પતિનો ત્યાગ કરીને વ્યભિચારનું જીવન જીવ્યું છે. તે નરકની ભીષણ યાતનાઓમાંથી અવશ્ય ગુજરશે. યમરાજે આદેશ આપ્યો, આ પાપીણીને પકડીને લઈ જાઓ અને તેને ધગધગતા તેલથી ભરેલા કુંડમાં નાખી દો. આ જ તેના અપરાધોનો યોગ્ય દંડ છે. યમદૂતોએ તે જ ક્ષણે તે આત્માને જકડી અને ઘસડીને ભયંકર નરકમાં લઈ ગયા. ત્યાં આગની જ્વાળાઓથી તપતા ઉકળતા તેલના કુંડમાં તેને ઉછાળીને પછાડવામાં આવી. તે સ્ત્રી અસહનીય પીડાથી કણસતી રહી, પણ કોઈ તેને બચાવનારું નહોતું. લાંબા સમય સુધી બળ્યા અને તરફડ્યા પછી તેને રૌરવ તથા અન્ય નરકોમાં પણ મોકલવામાં આવી, જ્યાં તેણે અનેક વર્ષો સુધી ઘોર યાતનાઓ સહન કરી. આ રીતે અનેક નરકોમાં ભયંકર દંડ ભોગવ્યા પછી પણ તેના કેટલાક પાપ બાકી રહી ગયા, જેણે તેને આગલા જન્મમાં ભોગવવાના હતા.
નરકની યાતનાઓ પૂરી થયા પછી તેને ફરીથી પૃથ્વી પર જન્મ મળ્યો. આ વખતે એક ચાંડાલ પરિવારમાં કન્યાના રૂપમાં. પરંતુ જન્મ બદલાયા પછી પણ તેના સંસ્કાર ન બદલાયા. પાછલા જન્મની જેમ તે ફરી પાપમય માર્ગ પર ચાલી પડી. યુવાની આવતા આવતા તે અત્યંત દુશ્ચરિત્ર બની ગઈ અને અનેક પાપી પુરુષો સાથે સંબંધો બાંધવા લાગી. તેના મનમાં ન તો શરમ રહી, ન ધર્મનો ભય. થોડા વર્ષો પછી તેના પાપોનું ફળ સામે આવ્યું. અધર્મના પરિણામ સ્વરૂપ તેના શરીર પર કોઢનો ભયંકર રોગ ઉત્પન્ન થયો. આખું શરીર ઘાવ અને પરુથી ભરાઈ ગયું. અંગ અંગ સડવા લાગ્યું. તીવ્ર પીડાથી તે દિવસ રાત કણસતી રહેતી. તેની આંખોની રોશની પણ ધીમે ધીમે મંદ પડવા લાગી હતી. દરેક પળ તેના શરીરમાં બળતરા થતી હતી અને તે અસહનીય પીડા અને સંતાપમાં દિવસો પસાર કરી રહી હતી. પોતાની આ ભયંકર દુર્દશાથી કંટાળીને એક દિવસ તે સ્ત્રીએ વિચારીને કોઈ તીર્થસ્થાન તરફ ચાલી પડી કે કદાચ કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી તેના કષ્ટો કંઈક ઓછા થઈ જાય. તે એક પ્રસિદ્ધ તીર્થમાં પહોંચી અને ત્યાંની પવિત્ર નદીમાં સ્નાન કર્યું. પછી નદી કિનારે બનેલા એક આશ્રમની નજીક આવેલી ઝૂંપડીમાં રહેવા લાગી. તે આશ્રમના દ્વાર પર એક અત્યંત પવિત્ર તુલસીનો છોડ લગાવેલો હતો. તે દરરોજ જોતી કે જેવી સંધ્યાનો સમય થતો, આશ્રમમાં રહેનારી શ્રદ્ધાળુ સ્ત્રીઓ તે તુલસી માતા પાસે દીવો પ્રગટાવીને પૂજા કરતી, પ્રણામ કરતી અને ભક્તિમાં લીન થઈ જતી.
એક દિવસ જ્યારે બધી સ્ત્રીઓ પૂજા કરીને પાછી ફરી ગઈ, ત્યારે તે પાપીણી સ્ત્રી હિંમત એકઠી કરીને આશ્રમના મહાત્મા સાધુ પાસે પહોંચી. હાથ જોડીને દીન સ્વરે બોલી, સ્વામીજી, કૃપા કરીને મને જણાવો કે આ કયો છોડ છે જેની આગળ આપ લોકો દરરોજ દીવો પ્રગટાવો છો, અને આજે સ્ત્રીઓ સંધ્યાના સમયે અહીં દીવો પ્રગટાવે છે, તેમને તેનાથી શું ફળ પ્રાપ્ત થાય છે? મહાત્માએ કરુણાભરી દૃષ્ટિથી તે દુઃખી સ્ત્રી તરફ જોયું અને બોલ્યા, બેટી, આ છોડ પરમ પવિત્ર તુલસી છે. તુલસીના દર્શન માત્રથી જ પાપ અને સંકટોનો નાશ થાય છે. તેને જળ અર્પણ કરવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને જે વ્યક્તિ સંધ્યા સમયે શ્રદ્ધાથી તુલસી માતાની નજીક દીપક પ્રજ્વલિત કરે છે, તેના સમસ્ત પાપ ભસ્મ થઈ જાય છે. સાધુની વાણી સાંભળીને તે સ્ત્રીના મનમાં આશાની એક હળવી કિરણ જાગી. ધ્રુજતા સ્વરે તેણે પૂછ્યું, મહાત્મન, જો કોઈ સ્ત્રી અત્યંત પાપિણી હોય, જેણે જીવનભર વ્યભિચાર અને અન્યાય કર્યો હોય, શું જો તે પણ તુલસી સામે દીવો પ્રગટાવે તો તેના પાપ નષ્ટ થઈ જશે? સાધુ હળવેથી હસ્યા અને બોલ્યા, હા પુત્રી, તેમાં જરા પણ શંકા નથી. ભલે સ્ત્રી હોય કે પુરુષ, જો તેણે જીવનભર પાપ પણ કર્યા હોય, તો પણ તુલસીની સમક્ષ શ્રદ્ધાથી દીવો પ્રગટાવવાથી તેના માત્ર આ જન્મના જ નહીં, પણ પૂર્વજન્મો સુધીના પાપ પણ મટી શકે છે. આ ઉપાય પાપોને ભસ્મ કરવામાં સમર્થ છે. પરંતુ તું આ બધું કેમ પૂછી રહી છે? તું કોણ છે? આ સાંભળતા જ તે સ્ત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ધ્રુસકે ધ્રુસકે રડતા તેણે કહ્યું, સ્વામીજી, હું મહાપાપિણી છું. મેં જીવનભર વ્યભિચાર અને અધર્મ કર્યું છે. આ જ પાપોએ મને આ દુર્દશામાં પહોંચાડી દીધી છે. હવે મારાથી આ પીડા વધુ સહન થતી નથી. કૃપા કરીને મને પાપોમાંથી મુક્તિનો કોઈ માર્ગ બતાવો. મહાત્માની કરુણા ઉભરાઈ આવી. તેમણે કોમળ સ્વરમાં કહ્યું, પુત્રી, જો તું ખરેખર તારા પાપોથી કંટાળી ગઈ હોય, તો આજથી દરરોજ સંધ્યાકાળમાં શ્રદ્ધા અને ભક્તિથી તુલસી માતાની નજીક દીવો પ્રગટાવવાનું શરૂ કર. નિસંકોચ થઈને તારા સમસ્ત અપરાધોના ક્ષય માટે તુલસી માતાનું શરણ લે. વિશ્વાસ રાખ, નિયમિત રૂપથી આવું કરવાથી તારા બધા પાપ ધીમે ધીમે નષ્ટ થઈ જશે. સાધુની વાત સાંભળીને તે સ્ત્રીના હૃદયમાં નવો ઉત્સાહ જાગી ઉઠ્યો. તેણે તે જ ક્ષણથી દરરોજ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું શરૂ કરી દીધું. દિવસો વીતતા ગયા. તે સંધ્યા થતાં જ ધ્રુજતા હાથે ઘીનો દીવો તુલસી માતાના ચરણોમાં મૂકતી, માથું ટેકવતી અને પોતાની ભૂલોની ક્ષમા માંગતી. ભક્તિ, પશ્ચાતાપ અને શ્રદ્ધાના આ માર્ગ પર ચાલતા તેના હૃદયનો બોજ ધીમે ધીમે હળવો થવા લાગ્યો. થોડા સમય સુધી આ ક્રમ આમ જ ચાલતો રહ્યો. એક દિવસ સંધ્યાના સમયે જ્યારે તે રોજની જેમ ધ્રુજતા હાથે તુલસી નીચે દીવો પ્રગટાવી રહી હતી, અચાનક તે સ્તબ્ધ થઈ ગઈ. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને તે જ ક્ષણે તેના હૃદયના ધબકારા થંભી ગયા. પાછલા જન્મોના સમસ્ત પાપ અને આ જન્મના દુઃખ જાણે તે જ ક્ષણે સમાપ્ત થઈ ગયા. તેના ભીતરમાં સળગતી પીડા અને પશ્ચાત્તાપની અગ્નિ જાણે શાંત થઈ ગઈ. તે ત્યાં જ તુલસી માતાના ચરણોમાં નિર્જીવ થઈને પડી ગઈ.
દીવાની જ્યોત હજુ પણ પ્રગટી રહી હતી, જાણે તેની આત્માનો પ્રકાશ તે જ્યોતમાં સમાઈ ગયો હોય. ક્ષણભરમાં ત્યાં ફરીથી યમલોકના બે ભયાનક દૂત પ્રગટ થયા. તેમના હાથોમાં લોખંડની સાંકળો હતી અને નેત્રો અંગારાઓની જેમ ધગધગી રહ્યા હતા. તેમણે તે નીકળેલી આત્માને પોતાના ફંદામાં જકડી લીધી અને તેને ઘસડીને યમરાજના દરબાર તરફ લઈ જવા લાગ્યા. પરંતુ ત્યારે જ જાણે કોઈએ આકાશને વીંધી નાખ્યું હોય, પ્રકાશની એક તીવ્ર લહેર ફેલાઈ અને તેમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા. તેઓ સ્વયં ભગવાન વિષ્ણુના પાર્ષદો હતા. તેમનું તેજ એટલું પ્રખર હતું કે ચારે તરફનો અંધકાર મટી ગયો. સમસ્ત વાતાવરણ સુવર્ણ આભાથી ચમકી ઉઠ્યું. તેમનું રૂપ અનુપમ હતું. ઊંચા, વિશાળ, તેજસ્વી નેત્રો, કમળ સમાન સુંદર અને મુખ પર અસીમ શાંતિ અને કરુણાનો ભાવ. તેમના વસ્ત્રો રત્નજડિત રેશમી હતા, નીલા અને સોનેરી રંગમાં ચમકતા હતા. તેમના કાનોમાં રત્નજડિત કુંડળ ઝૂલી રહ્યા હતા અને મસ્તક પર ઉજ્જવળ તિલક શોભી રહ્યું હતું. વિષ્ણુના પાર્ષદોને જોઈને યમદૂતો વિસ્મય પામ્યા અને થંભીને ઊભા રહી ગયા. ત્યારે એક પાર્ષદે તીવ્ર સ્વરે કહ્યું, હે યમદૂતો, આ આત્માને તત્કાલ મુક્ત કરો. હવે આ સ્ત્રી નરકની અધિકારી નથી રહી. કયા અધિકારથી તમે તેને બાંધીને લઈ જઈ રહ્યા છો? યમદૂતોએ વિનમ્ર છતાં દ્રઢ સ્વરે ઉત્તર આપ્યો, હે દિવ્ય પુરુષો, અમે ધર્મરાજ યમના આદેશથી આ આત્માને લઈ જઈ રહ્યા છીએ. તેણે જીવનભર વ્યભિચાર અને પાપ સિવાય કંઈ કર્યું નથી. તેને નરકમાં લઈ જવાનો આદેશ સ્વયં ધર્મરાજે આપ્યો છે. આપ અમને તેને લઈ જવાથી કેમ રોકી રહ્યા છો? આ સાંભળીને વિષ્ણુના પાર્ષદોએ ગંભીર છતાં સૌમ્ય સ્વરે કહ્યું, હે યમદૂતો, આ સત્ય છે કે આ સ્ત્રીએ પોતાના જીવનમાં અગણિત પાપ કર્યા છે.
પરંતુ તેના એક જ પુણ્યએ તેના તમામ પાપોને ભસ્મ કરી દીધા છે. શું તમે નથી જોયું કે તેણે સંધ્યા સમયે શ્રદ્ધા અને પશ્ચાતાપ ભાવથી તુલસી માતાની નજીક દીવો પ્રજ્વલિત કર્યો હતો? યમદૂતો આશ્ચર્યમાં પડી ગયા. તેમણે વિસ્મિત થઈને પૂછ્યું, શું માત્ર તુલસીની નજીક એક દીવો પ્રગટાવવા માત્રથી એટલા ભયંકર પાપ નષ્ટ થઈ શકે છે? વિષ્ણુના પાર્ષદોએ કોમળ સ્મિત સાથે ઉત્તર આપ્યો, હે યમદૂતો, તમે નથી જાણતા, તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. જે કોઈ શ્રદ્ધા, ભક્તિ અને નમ્રતાથી સંધ્યાના સમયે તુલસી માતાની નજીક દીવો પ્રગટાવે છે, તે સીધો સ્વયં શ્રી હરિની કૃપાનો અધિકારી બની જાય છે. સંધ્યાકાળમાં કરવામાં આવેલા દીપદાનનું પુણ્ય અનંત ગણું વધી જાય છે. વિષ્ણુના પાર્ષદોએ યમદૂતોને કહ્યું, આ સ્ત્રી જેણે ક્યારેક પાપોથી પોતાના જીવનને દૂષિત કર્યું હતું, તેણે પોતાના અંતિમ દિવસોમાં સાચા હૃદયથી તુલસી માતાની સેવા કરી, શ્રદ્ધાથી દીવો પ્રગટાવ્યો અને ભગવાનનું સ્મરણ કર્યું. તેના આ કેટલાક દિવસોના નિષ્કપટ ભક્તિભાવથી કરેલા દીપદાને તેના સમસ્ત જીવનના પાપોને બાળીને રાખ કરી દીધા છે. હવે આ આત્મા નરક જવાને યોગ્ય નથી રહી.
આ સાંભળીને બંને યમદૂતોએ વિનમ્રતાથી હાથ જોડીને પાર્ષદોને પ્રણામ કર્યા અને બોલ્યા, આપ સત્ય કહો છો. અમને આ ગૂઢ રહસ્યનું જ્ઞાન નહોતું. જો આ સ્ત્રી પર સ્વયં શ્રી વિષ્ણુની કૃપા થઈ છે, તો અમે તેને નરક લઈ જવાનું દુસ્સાહસ કરી શકીએ નહીં. આ કહીને તેમણે તરત જ તેની સાંકળો ખોલી દીધી અને સન્માનપૂર્વક પાછા હટી ગયા. થોડી જ ક્ષણોમાં બંને યમદૂતો અદૃશ્ય થઈને યમલોક પાછા ફર્યા. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદોએ પ્રેમપૂર્વક તે પાપમુક્ત આત્માને એક દિવ્ય વિમાનમાં બેસાડી. તે વિમાન સુવર્ણની આભાથી ચમકી રહ્યું હતું. તેના પર પુષ્પોનો વરસાદ થઈ રહ્યો હતો અને દિવ્ય સુગંધથી વાતાવરણ મહેકી ઉઠ્યું. જેમ વિમાન આકાશ તરફ ઉઠ્યું, તે સ્ત્રીની આત્માએ કૃતજ્ઞતાથી હાથ જોડીને તુલસી માતાના ચરણોને પ્રણામ કર્યા.
તેની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. થોડી જ પળોમાં તે દિવ્ય પ્રકાશની સાથે સ્વર્ગલોક તરફ પ્રસ્થાન કરી ગઈ, મુક્ત, નિર્મળ અને શાંત. કથા સંભળાવીને ભગવાન શ્રી કૃષ્ણે સત્યભામા તરફ જોયું અને બોલ્યા, જોયું દેવી, ફક્ત સંધ્યા સમયે તુલસીની નજીક દીવો પ્રગટાવવા માત્રથી તે ઘોર પાપિણીનો પણ ઉદ્ધાર થઈ ગયો. જે મનુષ્ય નિષ્ઠા અને ભક્તિથી દરરોજ સંધ્યાકાળમાં તુલસી માતાના ચરણોમાં દીવો અર્પણ કરે છે, તેના જન્મ જન્માંતરના પાપ નષ્ટ થઈ જાય છે. આવી સ્ત્રી કે પુરુષ પરમ સૌભાગ્યશાળી બને છે અને તેમના જીવનમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ હોય છે. ભગવાનની આ કરુણાથી ભરેલી કથા સાંભળીને સત્યભામા ભાવવિભોર થઈ ગયા. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે શ્રદ્ધાથી શ્રીકૃષ્ણના ચરણ સ્પર્શ કર્યા અને બોલ્યા, હે સ્વામી, આપે આજે મને જીવનની સૌથી મહાન શિક્ષા આપી છે. તુલસી માતાની મહિમા ખરેખર અપાર છે. હું નિશ્ચય જ દરરોજ શ્રદ્ધાભાવથી તુલસીની સમક્ષ દીવો પ્રગટાવીશ અને મારી સખીઓને પણ તેનું મહત્વ જણાવીશ. આપની કૃપાથી આજે મારું હૃદય ભક્તિ અને શાંતિથી ભરાઈ ગયું છે. શ્રી કૃષ્ણે પ્રસન્ન થઈને સત્યભામાને આશીર્વાદ આપ્યો અને બોલ્યા, હે પ્રિયે, સંધ્યાના સમયે તુલસી માતા પાસે ઘી અથવા તલના તેલનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ. ઘીનો દીવો સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, પણ જો ઘી ઉપલબ્ધ ન હોય તો તલનું તેલ પણ પવિત્ર છે. તુલસીની નજીક દીવો પ્રગટાવતી વખતે આ મંત્ર શ્રદ્ધાથી ઉચ્ચારિત કરવો જોઈએ. ઓમ તુલસી દેવ્યય વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. જે મનુષ્ય સાચા મનથી આ મંત્રનું સ્મરણ કરે છે, તુલસીની પરિક્રમા કરી દીવો અર્પણ કરે છે, તેના ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ કરતી નથી. ત્યાં હંમેશા સકારાત્મક ઊર્જા, શાંતિ અને મંગળનો વાસ રહે છે. આ દીપકનો પ્રકાશ ફક્ત એક જ્યોત નથી, પણ અજ્ઞાનના અંધકારને મિટાવનારું દિવ્ય તેજ છે.
જ્યારે તે તુલસી માતાની નજીક પ્રજ્વલિત થાય છે, તો તે મનુષ્યની ભીતર આધ્યાત્મિક જ્ઞાનની જ્યોત જગાવે છે. તુલસીના દીવાથી હૃદયમાં શુદ્ધતા અને પવિત્રતાનો સંચાર થાય છે, જેનાથી ભક્તિ અને ધ્યાનની શક્તિ વધે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સંધ્યાકાળમાં તુલસી પાસે દીવો પ્રગટાવીને આરતી કરવાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે.
જે વ્યક્તિ શ્રદ્ધાથી આ કર્મ કરે છે તેનું ચંચળ મન સ્થિર થાય છે, શાંતિ પ્રાપ્ત થાય છે અને ભગવાનના ધ્યાનમાં લીન થવું સરળ બની જાય છે. જો સંધ્યા સમયે દીવો પ્રગટાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવામાં આવે તો ઘરના બધા દોષ, દુર્ભાગ્ય અને નકારાત્મક ઊર્જા સમાપ્ત થઈ જાય છે. દરરોજ તુલસી માતાના ચરણોમાં દીવો અર્પણ કરનાર ભક્તને સાત જન્મો સુધી ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તે ક્યારેય દરિદ્ર થતો નથી. તેના ઘરમાં સદા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. શાસ્ત્રોમાં એ પણ કહેવાયું છે કે તુલસી દીપદાનથી પિતૃદોષ, ગ્રહદોષ અને કાલસર્પ દોષનો નાશ થાય છે. તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી આત્મા નિર્મળ થાય છે, પાપ નષ્ટ થાય છે અને મનને ગહન શાંતિ પ્રાપ્ત થાય છે. અંતે આવો સાધક સદગતિ અને મોક્ષને પ્રાપ્ત કરે છે. જો કોઈ વ્યક્તિને જીવનના અંતિમ ક્ષણોમાં પણ તુલસી પાસે દીવો પ્રગટાવીને ભગવાનનું સ્મરણ કરવાનો અવસર મળે છે તો યમદૂતો તેની નજીક આવતા નથી. તેની આત્મા સીધી ભગવાનના પરમધામને પ્રાપ્ત થાય છે. તુલસીના છોડની સમક્ષ દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જે ઘરમાં દરરોજ તુલસી પૂજનની સાથે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં ધન, અન્ન અને સૌભાગ્યનો સ્થાયી નિવાસ હોય છે. તો પ્રિય ભક્તો, આ પ્રકારે ભગવાન શ્રીકૃષ્ણે આપણને જણાવ્યું કે તુલસી માતાની નજીક દીવો પ્રગટાવવો એ માત્ર પૂજા નથી, પણ એક પવિત્ર સાધના છે જે જીવનના અંધકારને પ્રકાશમાં બદલી નાખે છે. તો પ્રિય ભક્તો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય તુલસી માતા, જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.